અમરેલીમાં લેટરકાંડની તપાસ DIG નિર્લિપ્ત રાય દ્વારા કરવામાં આવી રહી છે. 2 દિવસ સુધી તપાસનો ધમધમાટ જોવા મળ્યો. ગઈકાલે પાટીદાર સમાજની યુવતી પાયલ ગોટીનું નિવેદન DIG નિર્લિપ્ત રાય દ્વારા નોંધવામાં આવ્યું ને આજે એલસીબી, એસઓજી, સાયબર ક્રાઇમના જે પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓ છે તેમના પણ નિવેદનો DIG નિર્લિપ્ત રાયે નોંધ્યા હતા અને તેમની તપાસ હવે પૂર્ણ થઈ છે. તેઓ આગામી દિવસોમાં રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયને આ મામલે રિપોર્ટ કરવાના છે. ત્યારે કઈ રીતની આખી તપાસ રહી છે, વિગતે વાત કરીએ. શું તમે અમદાવાદમાં ઘર લેવાનું વિચારી રહ્યા છો, ઘર શોધી રહ્યા છો? તો પછી ચિંતા મૂકી દો. શું કામ ચિંતા કરવાની જરૂરિયાત છે? કેમ કે અમદાવાદના પાલડી વિસ્તાર ખાતે સ્થિત ન્યૂ શારદા મંદિર રોડ પર અનંત શિવ નામના એપાર્ટમેન્ટમાં એક ફ્લેટ વેચવાનું છે. 3 બીએચકે આ ફ્લેટ છે, તેની અંદાજિત કિંમત 85 લાખ રૂપિયાની આસપાસ છે અને તમે એમાં પણ ચિંતા કરવાની જરૂરિયાત નથી, તમને ફૂલ્લી ફર્નિશ આ વસ્તુઓ મળવાની છે. એટલે અને કપડાં અને વાસણો લઈને સીધા તમને અહીંયા રહેવા માટે આવી જવું છે. અને બીજી ખાસિયત હું આ ફ્લેટની બતાવવા માંગીશ કે અનંત શિવ જે એપાર્ટમેન્ટ છે ત્યાંથી 50 મીટરના અંતરે ભીમનાથ મહાદેવનું મંદિર આવેલું છે. 50 મીટરની અંતરે શ્રેયસ મેટ્રો સ્ટેશન પણ આવેલું છે. એટલું જ નહીં, ભીમનાથ મહાદેવ મંદિરની બાજુમાં જૈન મંદિર પણ આવેલું છે. એટલે તમે ધાર્મિક રીતે પણ જોડાયેલા હો, સાથે તમને હરવા ફરવાના શોખીન હો તો ખૂબ જ સુવર્ણ તક માનવામાં આવી રહી છે. એટલું જ નહીં, આ જે ફ્લેટની ખાસિયત એવી છે કે આમાં તમને 3 બીએચકે ફ્લેટ તો મળશે, સાથે સાથે 60 વાર એક જગ્યા પણ છે તે આપવામાં આવશે. આજે જ આ સ્ક્રીન ઉપર દેખાઈ રહેલા નંબર ઉપર સંપર્ક કરીને વધુ વિગતો મેળવો. નમસ્કાર દર્શક મિત્રો, SKYNET MEDIAમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અમરેલી જિલ્લામાં એક પત્રએ ખળબડાહટ મચાવી દીધું છે. તેના ગુજરાતભરમાં પડઘા પડ્યા છે અને આ પત્ર વાયરલ થયા બાદ જે રીતે માહોલ ગરમાયો છે કે હવે રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયને આ સમગ્ર મામલાની તપાસ છે તે DIG નિર્લિપ્ત રાયને સોંપવી પડી છે. આ મામલાના સંદર્ભમાં અમરેલી પોલીસ સામે પણ ગંભીર આરોપો સામે આવી રહ્યા હતા, જેમાં પાટીદાર સમાજના યુવતી પાયલ ગોટી, જેમની પોલીસે ધરપકડ કરી હતી ને ત્યારબાદ પોલીસે આ પાયલ ગોટીનું સરઘસ પણ કાઢ્યું હોય તે પ્રકારના આરોપો લાગ્યા હતા. ત્યાર આટલેથી ન અટકતા પાયલ ગોટીએ પોતાની પત્રકાર પરિષદ દરમિયાન પોલીસ ઉપર ગંભીર આરોપો પણ લગાવ્યા હતા અને આ ઘટનાને લઈને રાજકારણ પણ ગરમાયું હતું. ને ત્યારે સમગ્ર બાબતે રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય દ્વારા સમગ્ર મામલાની તપાસ DIG નિર્લિપ્ત રાયને સોંપી હતી અને છેલ્લા 2 દિવસથી એસએમસીના અમરેલીમાં ધામા જોવા મળ્યા હતા. એસએમસીના DIG નિર્લિપ્ત રાય દ્વારા મામલે ગઈકાલે પીડિતા પાયલ ગોટીની 3.5 કલાકથી વધુ સમય પૂછપરછ કરી હતી. ત્યારબાદ અને આજે એસએમસીના DIG નિર્લિપ્ત રાય દ્વારા અમરેલી એસઓજી, અમરેલી એલસીબી, સાયબર ક્રાઇમના પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓની પણ પૂછપરછ કરી હોવાની વિગતો સામે આવી રહી છે. આગામી દિવસોમાં નિર્લિપ્ત રાય છે. હાલ જે અમરેલી લેટર કાંડનો મામલો સામે આવ્યો ત્યારબાદ પાટીદાર સમાજની યુવતીએ જે પોલીસ ઉપર ગંભીર આરોપ કર્યા છે તે મામલાની તપાસને લઈને રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયને સમગ્ર રિપોર્ટ છે તે સબમિટ કરવા જવાના છે. વાત આટલેથી ન અટકતે એવું પણ કહેવાઈ રહ્યું છે કે હાલ જે ભાજપના નેતાઓ આરોપી હતા તેમના પણ નિવેદનો નોંધવા માટે અમરેલી સબજેલ ખાતે DIG નિર્લિપ્ત રાય પહોંચ્યા હતા અને આખા પ્રકરણની તપાસ છે તે ખૂબ જ ઝીણવટપૂર્વક કરવામાં આવી રહી છે. ત્યારે હવે આગામી સમયમાં જોવું રહ્યું કે શું ખુલાસાઓ આ તપાસને લઈને થાય છે. આમાં જે પોલીસ ઉપર આરોપ લાગી રહ્યા છે તે આરોપોના સંદર્ભમાં રાજ્યના પોલીસ વડા દ્વારા આ બાબતે શું પગલાં લેવામાં આવે છે. દર્શક મિત્રો, Skynet Mediaને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.